જય માતાજી મિત્રો, તો આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે બીજો દિવસ છે અને હજુ સુધી આપણે જયવીરના મમાના ઘરે જ છીએ. અને અત્યારે બજારમાં જવું, થોડુંક કામકાજ છે જયવીર એમના, તો આપણે ફેમિલી લઈને હેડ્યા છે બજાર. તો જયવીર આગળ બેઠા છે, કિશુભાઈ પાસે બેઠા છે નહીં. જયવીર, ઓમતાજ તારું લેવાનું જયવીર બજારમાં?
આયુ મોટી દાદી ની આંટી.
મોટી ગાડી સિવાય બીજું કોઈ? હા, બીજું કોઈ લેવાનું?
શું ની આંટી છું?
શું ગાડી લેવાની?
ઓye.
હમ હા, તો શું ગાડી તને લઈ આલો. તો આપણે પાટણ બજારમાં જ જવા તૈયાર થઈ ગયા અને પછી આપણે જમીન નીકળવાનું થશે ઘરે. તો આજે અહીંયા જેટલા પણ કટ હશે એ તમને બતાવતા રહેશું, પછી જઈશું ઘરે, તો ઘરેના કટ તમને બતાવતા રહીશું રોજના રૂટિનની પ્રમાણે. તો હવે જયવીર, એ જયવીર, તારે હવે બીજું કોઈ લેવું નહીં ને?
આ.
હમ સારું હલો. તો આ ગાડી કે નહીં? હા, ગાડી કે નહીં હે?
હા. આયુ પાપા ની છે.
પપ્પાની નહીં, મોમાની. તારા તારા અભિક મોમાની ગાડી હારી હો. કની ગાડી હે?
આયુ.
ઓમ તાજીને બોલ, કની ગાડી હારી?
હા. આયુ મામા ની છે.
ચિયા મોમાની?
આયુ.
અભિક મોમાની.
ઓye આપે મામા નાતે દાદી ઓટો મારે છે.
હમ હમ ગાડી ઓટો મારે અભિક મોમાની ગાડી.
ઓye આયુ ઓટો મારે છે.
હમ હમ તો
અતિ આય અતિ તાઈ અતિ આમ હેડે છે.
હમ
અતિ અમેરિકા.
ઉમતાજીને બોલો, ઉમતાજીને બોલો.
હા. આયુ દાદી તાઈ નિયા નાતે ઈકન દાદી અમેરિકા નિયા નહીં તાઈ અતિ અમેરિકા નિયા નહીં અતિ.
તો ચલો બજાર નહીં, બજાર જઈએ હવે હો ને.
ઓye.
તો આપણે બજારથી ઘરે આવતા રહ્યા અને જયવીર એમને જે પણ વરવાનું હતું લઈને આવતા રહ્યા. જયવીર એક જેવા નાટક કરે તમને બતાવી દઉં, જોઈ લો. હા, હેલ્મેટ પહેરી દીધું નહીં? હમ તો આપણે જયવીરના મમાના ઘરેથી ઘરે આવતા રહ્યા ને આપણે Sb sopping માથી જે પણ વસ્તુ લીધું હોય એ એ તમને બતાવીએ. કપડાં લીધા છે, પછી એસબી ટોયસમાંથી રમકડા લીધા છે જયવીરના માટે. અને પાછળ ચાર્જિંગમાં મૂકી દીધું બલૂર, જોઈ લો. જયવીર તો હારી બલૂર જ લાવે, બીજું એકે લાવતો નહીં. અને કપડાં લીધા છે જયવીર પોતે તમને બતાવે, જોઈ લો. નહીં જયવીર, કપડું બતાવો મસ્ત.
હા. ઓye.
હમ તો પેન્ટ અને આ શર્ટ ને આ શર્ટ, બે પેન્ટ તો આપણે ત્યાંથી ખરીદી કરી લીધી છે. અને જે પણ ખરીદી આપણે ત્યાંથી કરીએ એ બધો પ્રોફિટ જે પણ થાય એ અનાથ આશ્રમમાં વપરાય છે.
આયો કીધા બચે આયો બચે
એટલા માટે તમે પણ જરૂરથી જજો Sb sopping માં, એસબી ટોયસમાં. હરીફાની ચા પણ વાપરજો. રમેકડા જેવી લાય તું લાય, રમેકડા લાવજે જેવી, રમેકડા લાવજે.
રમકડા લાવજે. હા, લાવજે છે. હા, તો અમુક અલગ અલગ અંગ છે જે જોડવાના છે રમકડાના. એવું જેવું કિશુ પૂરતું જોઈન્ટ થઈ રહે, જોઈન્ટ કરીને તમને પછી બતાવીએ આપણે. તો મિત્રો, આપણે ગાડીનું જોઈન્ટ કરી દીધું હોય અને તમને આપણે બતાવીએ આ ગાડીનું, એટલે આની ખાસિયત જે રીતની છે એ તમને બધી. જો ઉપર આગળ જવું આગળ, તો આ બાજુથી ગાડી મૂકવાની, બરોબર, રનિંગ નહીં, કમ્પ્લીટ. હા, તો આ બાજુ કિશુભાઈ આવી ગયા રમવા માટે. હા, મજા આવી રમો તાણ હો. હવે હવે થોડો આપણે આરામ કરી લઈએ. તો આપણે નહીં ધોઈને હવે રેડી થઈ ગયા અને હવે જવું છે આપણે મહેસાણા. ચોકણ જયવીર? મહેસાણા. અને મહેસાણા એટલા માટે જવું છે કે અમારા હું જે જગ્યાએ નોકરી કરું એ જગ્યાએ ડીલરશીપ એટલે પંપના માલિક, એમને બનાવ્યું છે ઘર નવું, તેનું ઉદ્ઘાટન ને બધું છે, ઓપનિંગ ને બધું. તો આપણે આમંત્રણ આપ્યું છે સહપરિવારના. તો આપણે સહપરિવાર તો નથી જતા, પણ આપણે એકલા જઈએ છીએ. નાઇટમાં આપણે છે નોકરી, તો પહેલાં ત્યાં જશું ને પછી જમીન પછી સીધા આવતા રહેવું નોકરી ઉપર.
પાપા બહુ નીડ્યું આયો.
અને જયવીરીના મમ્માને અહીંથી લાવ્યો છે બલુર, જોઈ લો ને. બીજું કશું મને ગમતું નહીં, બલુર જ ગમે. હા, તો હવે આપણે નીકળીએ મહેસાણા બાજુ. તો જમવા માટેની ટીમ તૈયાર થઈ ગઈ, જોઈ લો.
કશું જોડી પડો.
ઉદઘાટનમાં જવાનું છે કરના. હા
શેઠ જેવું નાસ્તા હતા એનું પ્રદર્શન કરશે બાદર.
હા હા
ના ના લેણો બેટ મોડું થાય.
તો આ નાના નાના ભૂલકો પણ આવી ગયા છે જમવા માટે, બહુ ઉતાવળ કરી રહ્યા છે.
હા પિયુષ તો પિયુષ આખી ફેમિલી લઈને આવ્યો છે. અને બાઈક હું ચલાવી લો ઉપર આવે તું વગાડે. તો આપણે જઈએ જમવા માટે. લાય હું ચલાવી લઉં, મને વિશ્વાસ નહીં હતો તારા ઉપર.
બે જણા અરે પેલા તો ઉભું રાખ ટાંગ તો.
ના,
હાય ગાઈસ,
તો આપણે આવતા રહ્યા welcome party બોટમાં જમવા માટે. અને જમવા માટે ડીશો બનીને આવી જઈ, તો જમવા બેસી ગયા, જોઈ લો. દીપકભાઈ ઓપરેટર ચાલુ નોકરી આવતા રહ્યા અહીં. અને આ બાજુ પણ ચાલુ નોકરી અને આ બાજુ પણ ચાલુ નોકરી. અને જમવામાં આઈટમો ઓછી જોઈ લેજો. આપણે હવે પહેલા ખાવાનું જ કરશે.
આપણે ના ઉભો નહીં ફાવતું.
ખાવાનું તો જ મજા આવે.
આપણે પંગત જોયે તો જોઈ લો, ટ્રાફિક ફૂલ છે.
બનાવી છે.
હમ ગોટાની ચટણી એક નંબર, જમવાનું એક નંબર છે.
એક મસ્ત બનાવે.
તો હવે આપણે જમી લઈએ ને કેમેરો બંધ કરીએ. તો આપણે welcome party ફૂડમાંથી જમી અને અત્યારે આ નોકરી પર નોકરી પરનું જે કામકાજ છે એ કામકાજ બધું પતાવી દીધું અને આજ જમવા જવાનું હતું એટલા માટે આપણે કહેવાય કે ડ્રેસ એટલે કે ટી શર્ટ નથી પહેરલા આપણે, ડાયરેક્ટ અત્યારે નોકરી પર ચાલુ થઈ ગયા નાઇટની અને સવારે નોકરીથી ઘરે જઈશું. તો કાલે આપણે નોકરી આવશું તો ટી શર્ટ પહેરી લાવશું, આજનો દિવસ જ નથી પહેરી લાયા. અને હવે થોડો આરામ કરવો છે. રાતના વાગી જશે એક બે વાગવા જેવું થયું છે, દોઢ વાગ્યા છે. તો એડિટિંગ પણ કરવાનું બાકી છે અને એડિટિંગ કરીને વિડીયો અપલોડ કરી દઈશું, એટલે કે સવારે આપણે પછી અપલોડ કરવાનો રહે એટલા માટે. તો આટલે આપણો બ્લોગનો એન્ડ આપીએ છીએ. તમને મારો બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. જય માતાજી, ગુડ નાઇટ, જય શ્રી રામ.